હેલો ટુ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? મજા તો એક નાની લાઈક કરી દેજો અને કમેન્ટ કરી દેજો. બધાને જય સુરાપુરા દાદા, જય મેલડીમાં અને જય રામાપીર. તો કેમ છો બધા મજામાં છો ને? તમારી લાઈક કરી દેજો. તો યુટ્યુબ ફેમિલી, અત્યારમાં જો હું નાહી ધોઈને થઈ જશું તૈયાર અને આજ તો મેં શર્ટ પહેરી લીધો છે વ્હાઈટ અને આજ છે પોથીની Purnahuti. આ Saptah પૂરી થઈ જવાની છે. તમે સપ્તાહમાં કોઈ આવ્યા તો નહીં આવ્યા હોય તો કમેન્ટ તો કરી છે ને. તો Saptah પૂરી થઈ જવાની છે, તો જઈએ હવે આપણે Saptah છે જઈ ધીમે ધીમે. બધા ભાઈબંધો મારી વાટે જ છે અહીંયા, તો હું જાઉં.
હા ડીકે ભાઈ, આપણા સેલિબ્રિટી છે.
તો યુટ્યુબ ફેમિલી જો અત્યારે આવી જાય સપ્તાહમાં ને જો નિશાળિયાની લાઈન થઈ ગઈ. જ્ઞાન મંદિરના નિશાળે. આ અમારા જતીનભાઈ, આ અમારા નિમેશભાઈ, આ અમારા પ્રદીપભાઈ વ્લોગર, ભાવેશભાઈ આવી ગયા. જો કેટલા બધા નિશાળે આવી ગયા. આ બધા જ્ઞાન મંદિરના નિશાળિયા છે. તો યુટ્યુબ ફેમિલી જો યાર અમારા અક્ષયભાઈ ની બધા પીરસે છે. કેમ છે ભાઈ, મજામાં? જો આ બધા ભાઈબંધો અહીંયા પીરસે છે. સામે ઓલા કાઉન્ટરે ઓલા ભાઈબંધો પણ પીરસે છે. યાર આજ તો ગામ દોડો બેન છે એટલે ઘણું બધું પબ્લિક ભેગું થઈ ગયું. નિશાળિયા જો જલારામ ને જ્ઞાન મંદિર ને બધા આવી ગયા. તો બધા બેઠા છે પ્રસાદી લેવા માટે અને અમે બનાવીએ છીએ વ્લોગ અત્યારે. અક્ષયભાઈ શું કહું?
હા ભાઈ બોલો, બીજી વાર લીધો તમે હવે મને.
અક્ષયભાઈ ને એકવાર લઈ લો, મજા આવે, લાઈક કરી દેજો. તો ફેમિલીમાં નરસિંહ કાકા કે મને વ્લોગમાં લઈ લે, મેં એને વ્લોગમાં લઈ લીધો. જો પીરસવામાં રહી ગયા છે આ બધા.
લેજો ટકાને પેલા.
હા, અમારા જેડીભાઈ. ફેમિલી યાર આજે થવાની છે કથાની Purnahuti. જો બધું આ મંડપ ને બધું થઈ ગયું છે, મંડપ ને બધું ઉતારી લીધું છે. જો ટેમ્પો જાય છે, બધું ટૂંક સમયમાં બધું કામકાજ છે એ અહીંથી પૂરું થાય છે. જો અત્યારે સન્માન સમારોહ હાલે છે. આ બધું હજુ છે ભાથીજી સાઉન્ડ.
મળજો satsang કરજો. વિદુરજીને લાગ્યો, વિભીષણને.
YouTube Family યાર, પોથીમાં તો બહુ Moj કરી અને ડિસ્કો એટલો કર્યો. તમે જોયું તો છે, Pothiyatra પણ બહુ લાંબી હતી અને પબ્લિક ત્યાં સમાતું નહોતું એટલું તમે જોયું તો છે. તો જો મિત્રો મજા આવે તો એક નાની એવી લાઈક કરી દેજો અને કમેન્ટ કરી દેજો. આપણે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી બધાને જય સુરાપુરા દાદા, જય મેલડીમાં, જય રામાપીર. અને હા મિત્રો, ગુલાલવાળો આખો બગડો તો હું નાહી નાખું. તો એક નાની લાઈક કરી દેજો અને તમારી કમેન્ટ કરી દેજો. બાય બાય, સબસ્ક્રાઈબ કરતા જશો.